આ દાગીને ઉતારો પેલા.
હરીભાઈ ઉતારો અહીંયા.
હા,
બંદૂક રાખજો હો ભૂમતા કાકા અમીરી.
એ
તારી મફુ કાકા વાયને છોડી ચાલ નાખ્યું.
કને હાથમાં બોલી લે તું, કને હાથમાંથી?
અને રોટો બધેલા હતા.
ઓ
એક મિનિટ, હવે તમે વાયને કોઈ સજા
મફુજી, એક એક હાથ છૂટો હતો હોય એનો.
ઓહો,
કરવાનું વિચારશો
એક કામ કરો ના, હવે હાથે નહીં બોધો હોય ના. ફૂમતા કાકા, આગળ પેલા બે પટ્ટા પડે નેડા લાવો,
ઓય ઓછો બધો હોય ની પેલા,
ઓથરા કરીને લઈ જવા છે. ચમ
કેમ કે ઓય ઠકાણું જ ના ચડે એમ.
એ
હવે તમને ઠકાણ જ લઈ જાય, ચિંતા ના કરો.
આ શરમ નહીં ભરે હો, આરી શરમ નહીં ભરે.
બાપુજી કશો વાંધો નહીં, દોડવા જોઈએ ને ઉલાડી મેલો, બીજું શું તાણ.
ફૂમતા કાકા લાવ.
મોટા માથાડા ખબર નથી પડતી દોડે.
એ ભૂમતા કાકા,
અહીંયા એક ટાઈમે તો કૂતરાના હાથમાંથી છૂટી જાય, પણ આ સિંહના હાથમાંથી નહીં છૂટી એમ.
એ ભૂમતા કાકા, કિતને આદમી ધ? દો સરકાર,
દો છે, દો કે દો
સરકાર નહીં સરદાર.
સરદાર, દો સરદાર.
દો થઈ જાય.
અલ્યા વાનું માથું ત્રણ બરાબર છે, ત્રણ કો.
લો હડો, આ વાયન બોધેલું હોય એટલે ઠકાણું ખબર ના પડે.
હા દેખાય કોઈ? હા
દો
ઓશો બંધ હશી તો હરી તું તો દેખવા જ છે, એટલું યાદ રાખજે.
હા, આ કેટલી વાગી ગયો હી?
ફોડી નાખો હો,
એ ઓગળ્યો જે હશે બધી કપાવાની જ છે તારી.
ફોડી નાખો.
હા
હેડો, એટલી ખરા પેલા બે એકણ આઈ જાહી.
તને હજુ તને ફોન નથી પછી મારી પકડી દા.
હેડો.
ઓહો ફૂમતા કાકા
લે આ બાપા, આ મમ્મી, આ આ જો જો ફૂમતા કાકા, બસ બસ બસ.
હવે મારવા નહીં, વાપરો મારી વાત. જે આપણે સજા કરવાના છે ને એમાં અરે જેલા જ છે, શું કરવા મારી મારીનું વાયન તડપાવો છો?
લે વાના હેટ હેટ.
ખબર નથી પડતી.
અલ્યા હેટકી જોર કર્યા વગર ના હાથ વસૂડી નાખશો ગભમથી તારો.
અલે
હેટ.
અરે તું એટલું યાદ રાખજે કે જો કાકો ભત્રીજો છૂટી જાય ને બચી જાય ને તો તારી તો પથારી ફરી હો.
હા હા હા, એવું છે એમ?
હા.
એ ભરતજી,
આ પણ કશો વાંધો નહીં, તમે બચી જો તાણી.
ભરતજી મારી વાત સાંભળો, જવા દો, બધું પટી ગયું. હવે અમે ગામમાં પગ નહીં મેળા, કીધું ને તમને.
ના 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 ના, મને આજ પાટા બંધાણા હતા હોય છે, ખબર છે ને તમને?
એમ નહીં કહેતો, પણ તમે હશો તાન ગોમમાં પગ મેલશો કે?
અને બીજી વાત કે હરિભાઈ ના હાથમાં છૂટે ને બીજા આ નહીં.
હા
ખાલી જગ્યા તો કહો કે જગ્યા ચીજ એટલું તો.
ના શું કરવા પણ
હા, બતાવીએ, ચિંતા ના કરતા, જગ્યાએ લઈ જઈએ, ઠેઠ ઠકાણે લઈ જશો.
વધારે બોલતો નહીં, વધારે ના બોલ.
ફૂમતા કાકા હાવ નિર્દય ના તો અમે આટલી હદે નહીં ગયા.
તમે વાનથી વધારે ઉપરી હતી જાય, બરાબર છે?
હોય એટલે હડો.
હેલો,
કાકાજી, હા વાપરો મારી વાત.
બોલો.
તમારે છે ને આ પાવડો હરિયાના હાથમાં ના હાલતા.
ચમ?
મને હરિયાનો વિશ્વાસ નહીં આવતો.
હા, એ વાત સાચી હો.
આ તો માશા કાકો ભત્રીજો ને હરિયો એક થઈ જોય.
આપડા બૈડા તોડી નાખ્યું તો.
અરે મફુજીને તો બંદૂક હંગાત છે, પણ આપણને કોણ બચાવે?
ના ના, ભૂલ નહીં થાય.
એટલે આપણી સેફટી માટે છે ને આ પાવડો તમારે જોડે રાખજો.
સાચી વાત.
મફુજી, ઘોડો જ ભરેલો હનવાનો
તૈયારીમાં જ છે.
તો બરોબર. કેમ કે અરે લગીર હવે બેહરાઈ કરે ને તો હવે વાયન કોઈ બચાવવા વાળું નહીં.
આ તો શિકારની તૈયારીઓ ને આપણે ઘોડો સડાવવાળો તો શિકાર તો દોડી ઉઠે.
અને બીજી વાત કે પેલા બે કેટલા રહ્યા છે?
હવે એ તો હુના ગામમાં હાથ દાડા ભાગે એવા છે.
પણ મફુજી, આવા કોમમાં એને આટલું વાર ના કરાય.
એ ભૂમતા કાકા, આર્યા કીધું કઈ ખાઈને બેચી ગયા છે, મેલો કુણી.
આ સિંહના હાથમાંથી છૂટે, સિંહના હાથમાંથી તો લ્યો
કાકા.
હવે વાપરો મારી વાત, વાપરશો ફૂમતા કાકા?
હાકો
હવે વાયન મારવાની જરૂર નહીં, ઓટોમેટિક મરી જાય યાર.
ઓટોમેટિક એટલે જ હું મારતો નથી.
ખાલી 10 મિનિટ વાત જો, 10 મિનિટ.
10 મિનિટ પછી.
હા, આયા આયા,
અમે આવી ગયા,
આઈ ગયા.
લાવો કાકાજી, પાવડો લાવો.
એ એ ભરતજી, દવા દો ખબર.
ના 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 ના,
બોલતો ના, એક શબ્દ ના કરતો. હું કીધું તને?
ભત્રીજા, હવે છેડે થઈને શું આબરૂ કાઢે?
હું ઘણુંય મચો, તને ખબર હે ને તને?
કાકાજી.
હા હા, ના હરીબા ના.
લાવો પાવડો લાવો. ચમ?
તમારું કોમ હે પાવડાનું?
અલ્યા ભાઈ, ચાલુ કરો કે યાર.
ના ના હરીબા, તમારા કોમ નહીં કરવું, અમે કરી નાખશો. તમે તાર ઉભા રહો શાંતિથી.
હા બરોબર.
હો તાણી.
હા, તમે કરો એમાં શું?
બીજી વાત કે મેં તને કીધું તું કે મહી નાખો, એટલે મને મહી નાખો. હા, એ દાડો મને માર્યો હોત તો આ દાડો ના જોવો પડો. અને આજ અમે તમને મારવાના જ છે.
હા, એ તો તમે અમે મહી નાખશો એ તો માઈક આંગલીઓ છેતરીને મહી જ નાખે.
એ જીભ તારી ના ગમે ખેંચી નાખો હમણાં.
તો કહેતા છેલ્લે છેલ્લે કહેવા જોઈએ.
હજ વટી ગયા એટલે.
હા હા, માઈ નાખો ભાઈ. એક હાથો આયો તો જોઈ લેવું તું કે એક હાથા નાઈ. આ તો ચેટલા શિયાળા આયા મારવા બે સિંહન. હે ભત્રીજા,
ઈચ્છા પૂરી કરવી તારી?
જોજો હો, છેતરાતા નહીં. હવે હાલ
ભત્રીજા, તું બોલતો નહીં.
તમને જીબ્બા માટે ઘણા મોકા આલ્યા, એનો તમે ફાયદો ઉઠાઈ ત્યાં નહીં.
કાકા, હા, ઓકડી ભાઈ દા.
અલા બટકું ભર્યું જા, વાહ મારી નો કાપી
બરાબર છે. હાથમાં નહીં રહેતા યાર.
મેં ના પાડી યાર, હવે છેલ્લે છેલ્લે રવા દો.
પણ આરે મલકમાંથી આરે જ હાથમાં આવી છે હોય.
કઈના વાઘ થોય છે ત્યાંમાં આ બધો નાટક થોય.
ઉકા વાઘાનું નામ લજમો. ઊભા થો, ઊભા થો.
પેલા જંગલમાં વાઘ હશે ને એ શર્મા હઈ તમારાથી તો.
ભાઈ કાકા ભત્રીજા, કોઈ વજન જેવું લાગે?
જોવું છે હવે?
વાહ વાહ વાહ.
ખેગાજી.
હા.
ખોલો હવે.
પતરીદા.
લે.
જોઈ લો.
ખરેખર હરીભાઈ આઈડિયા જોરદાર લાયા હો.
અરે મારો આઈડિયા જેમ જેમ હોય જ નહીં.
વાહ રે હરીભાઈ વાહ. હરીભાઈ રહ્યા ને હરીભાઈ ખુદ જેવા જેવા નથી.
હવે ભૂમતા કાકા જમાઈ રહ્યા હોત તો?
હે?
મેલજો કે તે તો ખાઈ જાય આજે.
કશું વાની વાની તો કશું નથી ખબર.
ના ના જમાડવું હજો.
લ્યો લે ભાઈ તમે આ બે ખો. લ્યો ભાઈ તમે આ ખો.
આ ખાઈને પાણી પી લેજો અંબાણી પાછા.
બે અને તમારે બે.
અને બક્ષિસમાં
બક્ષિસ વળી શું લાયા?
બક્ષિસ લાયો છું.
વળી શું લાયા છો બક્ષિસ?
લાયો છું બક્ષિસ. જે બધા ઓના થયા ને એ આ બક્ષિસ ના લીધે જ થયા.
રાઈટ વાત હો.
ઓના માટે જ થતા હતા ને.
પણ તમે ઓમ રોક્યો.
જે બધા ઓના કર્યા ભરતજીને તમે રણમાં લઈ ગયા, આ ઓના માટે જ ને. આ પડી લ્યો તમારી બક્ષિસ.
લઈ લ્યો.
ઘડિયાળ તમારી નજર સામે છે.
તમે ગાયબ થઈ કો.
પહેરી લો.
આ જો પણ હજુ ક્યાં આખા ભયમાં ડટાયેલા છે તોય પણ જો કમ કેટલો નાટક કરે છે.
વાપરની મારી વાત.
કેટલી કાઢે છે? આટલો તો ઉંદરડો નહીં કાઢતો.
એક મિનિટ. તારે આટલે જીભ નહીં બોકે, આટલે બોકશે હું એકન. એવી બટકું પડી.
ફૂમતા કાકા અસલ તમે મળદ હતા તો આલવી હતી કે અમે હાજા હતા ને બહાર હતા તાણી.
શું કરવા?
હવે વતાઈ જ છે.
લ્યો લ્યો લ્યો.
બસ
કાકા ગળી દો.
આ તો મોટા માથાળો ગળી જાય એવો છે.
ઓમ કોકડો આવડો પાછો.
બેહો તમે કે હજુ તમને કોઈ ખબર નહીં કે ભલે અરે ગળી જાય પડ્યા વાયકણ જનાવર સી વધાર બરોબર, એટલે ગમે તેનો પગ આવશે એટલે અરે મોય.
ઓભળો મારી વાત કે ભૂલે ચૂકે તમે ગળી ગયા અને કદાચ તમારું પેટ ગાયબ થઈ ગયું તો? હે?
બેહો બેહો.
સોપ દબાઈ જાય ભમતા કાકા.
બેહો બેહો.
ભરતજી ઓના કરતા મહી નાખો, આમાં તમને કહું છું મહી નાખો.
ભૂપતજી આમાં કેવું છે ખબર છે?
ભમતા કાકા નંબર એ પડ્યા મિસ્ટર ઇન્ડિયા, મિસ્ટર ઇન્ડિયા.
મફુજી નંબર એ તો પડી રહ્યો અને હજી કહું છું અમને બે જણા મહી નાખો.
તમને એમણમ જમતમ ના મરોય, રીબાઈ રેબાઈ મરોય.
ભાઈ તમને લાગવું જોઈએ કે આ પૃથ્વી પર હવે ફેરથી અવતાર લીધા જેવો છે નહીં.
તું બંધ થઈ જા ગદ્દાર.
આ મૂડ લાવ્યો છું હું જેવી તેવી જગ્યાએ ના લાવું તને ખબર તો છે.
ભરિયા તે ગદ્દારી જે કરી છે ને તારે ભોગવ.
એ ફૂમતા કાકા હવે મરી ગયેલા જ છે.
હવે ફૂમતા કાકા
લે ડોલા મહિનાશ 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 ડાબડી મુઠા કૂતરા.
ઈ તો ઓમે મરી જાહો તાણી હવે.
ફૂમતા કાકા તમારી રે અંદરનો કાળ જગાડ સી રે.
ઓય
અસલ મળો દો મહિના એટલે.
એ ફૂમતા કા લે વાઈટ પકડો કી.
હવે
અલ્યા ભાઈ,
અલ્યા ડોલા પેલી બંદૂક થી ભડાકો કર થાપો શું મેલે છે?
માય કાંગલી,
આ ઘડિયાળ જ નથી આવી ગયો. હવે હવે કોઈ
ઓહો હો હો,
તમારે વિશ્વાસ ના થાય હો.
મફુજી, ત્રીજો ખાડો મને લાગે થેમ જાય છે.
હા,
ઓય ઓય,
હવે વાપરો મારી વાત મફુજી. આ ઘડિયાળ હોય ને બક્ષી છે નહીં આલવી કોઈ નહીં, ઘડિયાળ પાછી લઈ લો ને આર્યા રાતના આવે એવા છે.
એ પાછી જ લેવી પડે ને તારે.
લો હેડજો લે, એ હેડજો.
આ તોડવું પડીકું?
તોડ ના ના નહીં તોડું. ખા લો હાલો.
જા ખાઈ જા, ખાઈ જા, જા.
લ્યો લ્યો લ્યા ભૂપતજી.
અલ્યા ઊભા થોક, લે ઊભા થોક, હેડો કે હવે.
હેડો હરીભાઈ.
ભરતજી હજુ તમને અમે લે ડોલા કીધું કે પેલી બંદૂક થી ભડાકો કર.
અલ્યા
માય કાંગલી,
નાવ છું, નાવ છું.
યા હાય હાય,
ડાબડી મુઠા.
ડાબડી મુઢા નકર ચોક જઈને મરી જા.
એ ભૂમતા કાકા,
લાવજો લે બંદૂક લાવજો, નકર હમણાં ઢેસણો મેલું તમને હમણાં.
બંદૂક લઈ લો તમે.
ભરતજી મર્યાદા મારો, આ બે ત્રણને છોડ્યો નહીં.
હેટ હેટ કૂતરા, તારા કોમ નહીં,
આ એમ આ કોમ થેલું ઉપર તમે શુકરા પાણી ફેવરો છો.
હવે બલાડા થાવ હોયથી તું એ થા.
તું એ જાવ હતી.
અરે ભાઈ, હું તો બધું જાણી ગયેલો બરાબર, એટલે મને
હવે હેટ માય કાંગલી, થો
તારું મુઠું ના વતાય બલાડા.
શું કરવા થુકવરાવા જો છો?
થુકાઈ ભર્યું, થુકાઈ ભર્યું મોઢું.
હાડવાથી માય કાંગલીઓ.
આવજો છેલ્લા રોમ રોમ.
તતવેળો દાંતણ.
જો જીવતા રહેન જો આયા નહીં તો તો પછી જમ તેમ નહીં આવે. ભરતજી મફુજી યાદ રાખજો.
જો વફત જીવતા રહો ની તો પહેલા ટક્કર આ સિંહની લેજો.
અરે સિંહ ના એક એક ના કૂતરો કરીને ના મારે તો થઈ રહ્યું.
ઝોપામાં પ્રથમ પેલો અમારા સિંહ બેઠો છે.
ના એ તો આપણે તો શું નક્કી એમ.
હા
લે હાડો વાપરો, મારું બદલું પૂરું હો હવે.
જો આ સિંહ બેઠો છે પણ જો સિંહ નું પૂંછડું કાપીને તો આખા ગામના ના દેવરાન તો અમારું નોમે કાકો ભત્રીજો નહીં.
હા,
એ તો હવે સપનો
સપના નહીં, ખાલી જીવતા રન, ખાલી એટલું યાદ રાખજો.
હા, તમે તાર વાયથી નીકળો તો હુહરા ફૂટી જાજો
ખાલી
સપનો
અહીં.
હવે તું જા, તું જા હોયથી કૂતરા.
સપનું તો સપનું રહી ગયું, કાકા ભત્રીજાને ભયમાં ઘાલતું ગયું.
મન મનાડું આઈને ખાઈ ગયું.
હવે મફુજી, હવે તમે આ છેલ્લે ખમાન મજા કહો તો આપણી હેડી હવે.
ના
ભરતજી મારી વાત સાંભળો, છેલ્લી ઈચ્છા તો કેદીને ફાંસીની સજા થાય ને એને પૂછવામાં આવે છે. ખાલી છેલ્લી ઈચ્છા ખાલી અમને એટલું કહી દો કે આ જગ્યા કઈ છે એટલું તો કહો.
સારું હેડો.
હા
મોન આબુ, આર્યું મોન આબુ છે.
હા
મોન આબુ ચો આવ્યું?
માઉન્ટ આબુ આપણે તો માઉન્ટ આબુ જીવ્યું છે વળી.
આર્યું
હા, હીર્યું હીર્યું.
લે હાડો.
હા, બસ તાણ જો હવે.
આર્યું મોન આબુનું જંગલ.
કાકા માઉન્ટ આબુ નહીં આર્યું, એ પથરા છે એકલા.
હા, પણ જે હોય તો અસલ કહેજો.
મોન આબુ, મોન આબુ.
નહીં કેવું હેડજો મફુજી.
હેડો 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 મફુજી હેડો, મોડું થાય આપણે, હેડો.
હા બરાબર ભૂમતા.
હા
કે આટલા બધા આના ના કર્યા હોત, છેલ્લી હદે ના જાવ તો અમારા પગલું જ ભરવું પડે.
હાચી વાત, હાચી વાત.
હે કે તમે આખા ગોમને ગધાડા સડાઈ દીધું.
અમે એકલાને ગોમને કટાડા નહીં સડાય. અમારા અંગાતા બલાડો તો બલાડા ના હોય, ખાઈ દો અમારા અંગાત.
ભાઈ હું તો કગરી પડ્યો, કગરી પડ્યો છું.
હા તે પણ તમે બે જણા કગરી પડો, હાલ બહાર
હા
લો પગ પકડી લો અમારા.
કાઢી નાખો.
ના ના, પણ કગરે હોય ના છોડો.
હવે નહીં.
પેલા સિંહની માફી માંગો પછી બીજી.
અરે જાઓ અહીંથી કૂતરા, તારી માફી ચિયો માગે હેડો હતી.
લે વાઈટ બંધ કરો કે યાર,
એ ફૂમતા કાકા, આ સી શબ્દ છે ને હવે ખરેખર કોનમાં વાગે, કોનમાં વાગે.
હવે વાપરો મારી વાત, ઘડિયાળ આવી હતી ફૂમતા કાકા જોડે આવી હતી તો એને દુરુપયોગ નતો કર્યો, બરાબર?
નતો કરજો તો કાન કરજો
લગી રે નહીં.
તો અમારા જોડે ચો હજુ ઘડિયાળ આવી છે ને દુરુપયોગ.
તમારા જોડે નહીં આવી તો તમે આટલું બધું
શું કરવા થુકાઈ મારો છો પાણી?
કસવા મોટા માથારા.
હવે તું જાઓ અહીંથી ડાબડી મુઠા.
લે હેડજો મફુજી.
નથી આવી તો આટલી બધી
હવે
કાકા
બોથેલા નવ મારે.
એ હેડો મફુજી, હવે હેડો કે ભૂખ લાગી મન તો. હેડો.
ખેકરિયા પાવડો માર માથે.
હોભળો મારી વાત,
પાવડો તો મૂડ લાયો તો.
દોત પોકે તો બટકું ભરીને પાણી પી લેજો.
ઓય લે હેડો.
અને રહી વાત ખમા મજાની તો આજ તો નહીં કહું.
નહીં કેવી તાણી.
હા આ તો નહીં.
પીજા પીજા મોટા માથારા પીજા.
ફૂમતા કાકા તો દોત એવા છે ને દોત.
તમારી ખમા મફુજી વાપડો, હવે તમારી ખમા મજા હવે હોય ને કેજો.
હે
હા
ઓય
અમે તમને તો તોથી કહે તાને
અમે જીવતા રહ્યા ને તો નવરી પછી ખમાન મજા જ છે તમારા માટે.
હા, એ તો કશો વાંધો નહીં, અમારે ઝોપામાં સિંહ પોરા ભરશી.
ઉપડો અહીંથી, માઈક આંગલીઓ બધી ઉપડો.
લે આવો, લે આવો તાણી.
હા
હે ફૂમતા કાકા, કીધું આપણે ઝોપામાં અહીંયા સિંહ પોરા ભરશી.
હા
હે
સાચી વાત છે. હેલો સાચી વાત છે.
લો હેડો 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 આવજો.
અલવિદા દોસ્તો.
એટલી દુઆ કરો કે અમે ના આવે, અને તું આયા ને ખેગાર તો તને તો કોમ વચ્ચે કૂતરા કરી ના ફેવરું તો થઈ રહ્યું પછી.
ઓમેની
સાચી વાત
મને
હા તું
એટલે પાણી સડાવી છે એટલે હેડો
આ કાડો પેલો
તમે અમને ગોમ વચ્ચે
કોમ.
મફુજી ઉપડો ઉપડો ને તમે ગોમ વચ્ચે દોડતા નહીં હારા લાગો.
હે હેડો ફૂમતા કાકા હેડો.
ચોખી વાત છે.
તું જાઓ થી કૂતરા હેટ ડાબડી મુઠા.
હેડો યાર.
કાકા અરે જગ્યા કઈ છે?
હા હવે ભત્રીજા જીવતા રહેવા નહીં તો જગ્યાનું શું કોમ છે?
કાકા હું જીવતા રહેવાની વાત નહીં કરતો હોય ને, આપણે મહી નાખ્યા હોત તો સારું હતું, પણ હવે આ જંગલ વિસ્તાર લાગે છે કાકા, ગમે તે કોઈ વાઘ કે સિંહ કે હાથી બાથી આવી જાય તો આપણે દસી થઈને મરશે.
મૂળ અમે દસી થઈને જ મરવાનું છે. ભત્રીજા કોકરા આવી છે રવા દે,
હો કાવતા કાકા, હવે હવે શું પથરો થાય ચો ઘટાવા દાહો પથરી થાય તોય.
પણ પથરી થાહે. હા આમ તો મરવાનું જ છે કે.
બોલવા જો આમાં પડી કોઈ પડતું કરાયું.
હવે ભત્રીજા જીબ્બા નહીં તો હવે ખાઈને શું કરશો તાણે?
કાકા તમને એક વાત કહું?
હા.
હવે અરે ખાવાનું મેલી જશે તો પોણી કે ખાવાનું આપણે કશું કોમ આવે એવું નહીં. અને હવે આપણે મરવાનું નિશ્ચિત છે એટલે છે ને હવે છેલ્લે છે ને રોમનું નામ લ્યો
બસ. ઓછો મેચીન જે આવડે નોમ લ્યો.
ઓબળો બાપુજી, હું હજી કે તમારે બધાની બે હાથ જોડીને માફી માંગુ હો, જે આ બધી મારાથી ભૂલ થઈ ગઈ માફ કરજો મને.
હા એ તો ભાજી તૂટી ગયું એટલે.
અલ્યા હરીભાઈ તમે પેલા સોયલે આવો, આ તડકો પડે છે ભલા મોને.
ખરેખર મફુજી હવે છે ને ધરેન ધોન ખાવા મળશે અને રાતે ઊંઘ જબર આવશે.
ના જલાજી ના,
આ ગામમાંથી કાચ જઈ
આટલી ઘડા ભૂસ્યા રહેતા હતા કાકા ભત્રીજા કોઈ દાડો ફૂમતા કાકા તમારા પાસે રોટલો પડાયો?
બાપુજી. બધી તમારી
કાકા ભત્રીજે રોટલો તો નથી પડાયો પણ ધોન પડાઈ લીધું.
હા
ધોન આજુ ખોટું.
હા એ બરોબર.
ખરેખર તમે બધાને રેતમાં ઘંટી મોડી પણ તમારી વાત હાવ ખોટી છે જલાજી. ચિંતા નહીં જી આપણા તાણે. ઈ કાકો ભત્રીજો ગમે તે કરી બહાર નીકળી જોજો તાણે. હા
આવું નેગેટિવ ના વિચારો. એટલે આટલા સુધી ભયમાં પી ગયા છે.
એક મિનિટ એક મિનિટ, તમે બધા એક કામ કરો, તમારે બધાને એમ કે શાંતિ થઈ જાય ને એવું હું કરું. તમે મને આલો ઘડિયાળ અને હું ગાયબ થઈને જાઉં અને બે ને માથે ફોડીને આવતો.
તો આપણા ગામમાં ભૂમતો કાકો હતા ને હતા થઈ જાય.
હા ગાયબ.
ઘડિયાળે વાત છે, ઘડિયાળે બીજી કોઈ વાત જ નહીં.
ભાઈ આ તો
હોભળો ભૂમતા કાકા, તમે ખેગારજી, હા તમે બહાર નીકળવાની વાત કરો છો કે એને બહાર નીકળવા માટે ઉંદેડાનું રૂપ ધારણ કરવું પડશે.
હા
શેમ ઉંદેડા?
ઉંદેડા બણસી તાણ ભોયમાં જ બહાર નીકળે.
હા
એ સિવાય ના નીકળે કી.
હા એ વાત સાચી.
તો પછી
પણ આલોક ફૂમતા કાકા જોઈને આવશે.
હા
જોઈને પાછા આવે અલોપ થઈ.
હા એમ એમ મારું કેવું એમ છે એમ.
એટલે વાપરો મારી વાત, તમે બધા રિયલમાં એક્ટિંગ કરીએ તાચી રહો, તમે તાર ગાયબ થઈ જાય તો હડ જોતા હો.
આ તો પછી બકાવાના ધંધા કેવાય એમ.
તો પછી
ના કમવું પડે એમ.
એટલે પણ અમે બધા એવું જ સમજે ફૂમતો કાકો ગાયબ
ગાયબ છે.
ફૂમતા કાકા આપણે જે માથાનો દુખાવો હતો ને મટી ગયો.
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, આ બાજુ ઓય આવજે.
આ બાજુ
ઓય એ ભાઈ,
આજો ખાવાનું ખાવાનું વાય વાય કાકા મગજ વગરનું લાગે મન તો.
વાય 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 વાય. હા ઓ ભમી ગયેલું છે. પણ ભત્રીજા હાલ આપણે નોમ લીધું ને એનું ઓફર કે ગોડાન રૂપે આઈને છોડાવે ખરો. આપણે નોમ ના લીધું હાલ. હા ભગવાનનું.
વાય
વાય એ હેડજે. આ
એ
એ ભાઈ, મમ મમ આ મમ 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 મમ
મમ મમ મમ
મમ. આ આ આ આ
પાણી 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 પાણી.
આ ભૂ ભૂ ભૂ.
કાકા બોબડું શકશું?
હા, બોબડું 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 બોબડું. દા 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 દા.
એ એ એ એ બાર કાઢ, અમન બાર કાઢ, બાર કાઢ. એ બાર બાર કાઢ, બાર.
બાય.
પૈસા પૈસા આલુ, પૈસા પૈસા.
પૈસા 500 રૂપિયા, 500 રૂપિયા. બરગટ બરગટ બરગટ. ઈ હવે બોલ કે ભાઈ. હા, બાર કાઢ બકા, 500 રૂપિયા આલું. Mobile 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 mobile.
mobile Mobile. એ એ એ ખીચામ ખીચામ છે, ખીચામ ખીચામ છે.
આ હું આલું હું.
હા, ઓવે ઓવે, બાર કાઢ, બાર.
હા હા
એ વાત કહું, એ તાર પૈણવું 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 પૈણવું, વહુ લઈ આલો અમે, વહુ વહુ.
હા હા, જલ્દી જલ્દી કાઢ કાઢ, ગુજ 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 ગુજ.
ઓવે હા કાકા, વાને પૈણામાં ભરઘોડું કરવાનું છે હો.
હા હા
સાચી જાઓ ભૂમતા કાકા.
હવે બીજું કોઈ કરવું નથી. હવે ઘેર જઈને દીધું ઊંઘી જવું છે.
હા,
5 રૂપિયા પંખો કરી
શું કીધું ભૂમતા કાકા?
ઊંઘવું છે યાર.
હા,
ઘરે જઈને સુઈ જાઉં છું.
હવે અભળો મારી વાત, ઘેર જઈને ઊંઘવાનું નહીં, હજુ તો મોટું આયોજન કરવાનું છે.
તાની ઘરે શું છે?
ભૂમતા કાકા સરપ્રાઈઝ રાખવાનું છે, મારા ઘેર આવો પછી હું તમને કહું.
હોય, આખું પ્લાનિંગ કરેલું છે.
ઓય બે હેડો ગાડી
હા, પણ એમ નહીં, અમન તો
વાત તો ખરા.
હા હા મફુજી, તમે કહેતા નહીં, એમાં તો ઘર તો નેઠ આવશે તો હવે.
એ તો પછી મારા અભળો મારી વાત, આ ખમણ મજા જ છે,
હા જો,
હા
કોઈ વેમ જેવું નહીં.
હા,
હા
હારું હેડો
અને તમને કહી દે તો તમને મજા ના આવે ને વહેલા હટ આવો નહીં.
બે ભૂમતા કાકા.
કાકા ખરેખર આ ગોડો નહીં હો,
હા, કોક મહાન સાર્યો.
ભગવાન છે આપણા માટે તો.
હા, પણ હું શું કહું છું ખબર છે તને? હવે લે હટજે, હવે પેલા ઘેર નહીં પોકવા દેવા અને એક આધાર લાઈન હોમો નમો દાટવો છે.
હા કાકા, હવે છે ને હાલ ચોય આવું નહીં અને હાલ ગોમમાં જમ તેમ પગે મેલવો નહીં.
હા ચમ
એમ હું તમને જે કહું છું ને એ બરોબર કહું છું. હવે અરે આ ઠેઠ આટલી હદે આવી ગયા નહીં એટલે હવે આપણે બહુ વિચારીને કોમ લેવું પડશે.
ભત્રીજા વિચારવામાં વિચારવામાં વર્ષો જતા રહે, પણ હવે છે ને ગમે તે એક આધાન પટાઈને ઘડિયાળ પડાઈ અને આખા ગોમને વિનાશ કરી દેવું છે આપણે.
બહુ કાકા વિનાશ તો એ જે આટલે આપણને ખાડો ગોળવા મતા, અંદર આપણને ઘાલવા મતા, એ બધા કાકા એક જ છોડવા નહીં.
અને એને તો આપણા માથા બહાર રાખ્યા હતા ને, આપણા માથા બહાર નહીં રાખવાના.
હા કાકા રવા દો, એને કશું કહેવાનું.
ભગવાન છે
લે
ભત્રીજા.
ચોથી આવ્યો ભાઈ તું? એ કાકા અરે બોલ્યો ના.
હા હા હા,
વહુ
વહુ વહુ વહુ કીધી.
હા વહુ લઈ આલા તન. તું ચોથી આવ્યો? હા ચોથી આવ્યો?
ભત્રીજા એ બધું ચોથી આવ્યો હતી, પણ બાપડા ના ને વહુ લઈ આલવી જ છે હો.
કાકા ખરેખર વહુ લાવવા માટે ઓને લાખ રૂપિયા ખર્ચો કરવો પડે ને તોય કરવો છે.
તું તારે એવું હોય ને તો ઘર આપણું વેચી મારશે. હે
કાકા ખબર તો પડે હે, હાથ માટી વાળા હતા, લુંશન લીધી.
બુદ્ધિ છે.
હવે શું કરશે
હવે છે ને આટલું ખાઈને આપણા પેટમાં થોડો આહાર થાય ને એટલે કોઈક રસ્તો કરીએ હોયથી.
રસ્તો? અને હવે વાને શું કરશે કાકા?
ત્યાંના બાપડાને આપણા વહુ લઈ આલ છે, ગમે ત્યાંથી લઈ આલ દે.
પણ હાલ આવા હોય હું ના મેલીને જતું રહેવાનું તાણી
ના આગળ તો ગામમાં જઈ અને હાલ મેલ અને પછી વહુ ગોતીને જે દાડ વહુ મળશે એ દાડ ઓને આપણે પાણી દે. ઠકાણું તો આપણને ખબર પડી જાય કે
કાકા વાને હોય જંગલ વિસ્તારમાં રાખવો નહીં.
હા આમ ના રખાય, જનાવર ખાઈ જાય બાપડા.
ગોથા ભાઈ કાકા
હા
એ ભાઈ તાર ગોમ ચોકણ છે? તાર ઘર?
હવે ભત્રીજા ગોડા ને ગોમ ના હોય.
કાકા ગોમ ના હોય પણ ચોક ગોમમાંથી તો આવ્યો હશે કે બતાવશે તો ખરા, તો આપણને ગમે તે એડ્રેસ તો મળે.
હા એ વાત સાચી.
હું કઉ છું કે આર્યો બતાવે નહીં તો આના આપણે ગોમમાં મેલ દઈએ અને આપણે ગમે તે બોર ઉપર જઈ અને નાહી નાખીએ.
હા બરોબર બરોબર ભત્રીજા. લે હેડ, એરો જમણા ઈશારો કરો ને હમણાં હેડ્યા તો.
લે હેડ ભાઈ.
હા, મારું પોંથો પાટણ. હા.